સુરતના પુણા વિસ્તારમાં આવેલા રાજ ટેક્સટાઇલ્સનો વિડીયો વાયરલ થયા બાદ તેમાં જે મજદૂર જેવા યુવકને કેટલાક ઇસમો બેરહેમીપૂર્વક માર મારી રહ્યા હતા, ત્યારે તેને છોડાવવા પડેલા અન્ય મજદૂરોને પણ આ યુવકો દ્વારા ઢીકાબુક્કીનો માર મારવામાં આવ્યો હતો. સુરત પોલીસના જણાવ્યા અનુસાર એક પક્ષ તરફે મારામારીની ફરિયાદ, જ્યારે બીજા પક્ષની એનસી ફરિયાદ લઈ ચારેક જેટલા આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. સુરતના પુણાગામ વિસ્તારમાં રાજ ટેક્સટાઇલ ટાવરમાં પાર્સલનું કામ કરતા એવા મજૂરને રાજ ટેક્સટાઇલ ટાવરના મેનેજર અને બિલ્ડર તથા અન્ય બે થી ત્રણ ઇસમો દ્વારા માર મારવામાં આવી રહ્યો હતો, જેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા સુરત પોલીસે વિડીયોની ખરાઈ કરી પુણા પોલીસ સ્ટેશનમાં બંને તરફ ફરિયાદ લેવામાં આવી હતી. જે ફરિયાદમાં એવું સામે આવ્યું હતું કે કોઈક યુવક દ્વારા સિગરેટ પીને કમ્પાઉન્ડ એરિયામાં નાખી દેતા ત્યાં મૂકેલો કાપડનું પાર્સલ મદ અંશે બળી ગયું હતું, જેની તપાસ ત્યાંના જવાબદાર લોકો કરી રહ્યા હતા. ત્યારે એક યુવક પર શંકા જતા તેમને આ બાબતે પૂછતા તેણે કહ્યું હતું કે હું નથી, એવું એવું હોય તો મને તમે સીસીટીવી ચેક કરી લો. તેથી મેનેજર અને માલિક ઉશ્કેરાઈ જઈને આ યુવકને ભૂંડી ગાળો આપી હતી અને એક ક્ષમ થઈ આ મજૂર પર તમામ લોકો તૂટી પડ્યા હતા અને બહેરેમીપૂર્વક માર મારવામાં આવ્યો હતો. આ બનાવ બાદ પુણા પોલીસે યુવકને માર મારતા એવા મેનેજર, બિલ્ડર અને તેની સાથેના અન્ય બે ઇસમોની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. સૂત્રો દ્વારા મળતી માહિતી પ્રમાણે પકડાયેલા ચારેય આરોપીઓમાંથી કેટલાક આરોપીઓ ગુનાહિત ઇતિહાસ પણ ધરાવે છે. આ સમગ્ર બનાવમાં પુણા પોલીસે તેની કામગીરી પૂર્ણ કરી હતી અને યોગ્ય દિશામાં તપાસ હાથ ધરી હતી. સમગ્ર મામલે ઘટના સ્થળે જઈ અમારા સંવાદદાતા અમિત રાજપૂતે માહિતી મેળવવા પ્રયાસ કર્યો હતો.
ગતરોજ સુરત વિસ્તારના પુણા વિસ્તારમાંથી એક વિડીયો વાયરલ થયો હતો રાજ ટેક્સટાઇલ ટાવર નામના એક, જેમાં સ્પષ્ટપણે દેખાઈ રહ્યું હતું કે એક યુવકને કેટલાક લોકો માર મારી રહ્યા હતા. ત્યારે આપણે સીધા રાજ ટેક્સટાઇલ ટાવર પર આવ્યા છે. હું સીધા દ્રશ્યો તમને બતાવીશ કે આ રાજ ટેક્સટાઇલ ટાવર છે, જ્યાંનો એક વિડીયો વાયરલ થયો હતો. અને અત્યારે હાલ તમે જોઈ શકો છો કે મોટા ભાગના જે પાર્સલના કર્મચારીઓ છે, જે મજદૂરો છે, તે એકઠા થયા છે. આપણે સીધી એમની સાથે વાત કરીશું કે શું બનાવ હતો, આજે તેઓ ફરી પાછા કેમ એકઠા થયા છે અને મારામારીની જે ઘટના થઈ હતી તે કયા કારણોસર થઈ હતી. તો સૌથી પહેલા જે ઈજા પામનાર યુવક છે, આપણે એમની સાથે વાત કરશું. આપકા નામ?
मेरा नाम शिव बाबू तिवारी।
शिव जी, कल क्या हुआ था? कुछ वीडियो आपका वायरल हुआ था, उसके बारे में पहले बताइए आप।
हम लोग आए यहाँ पे तो दो पत, मेरे को पता नहीं तो पार्सल डालने गया था, वहाँ से वापस आया, मेरे को फोन आया, भाई ने फोन किया कि तुम्हारे पार्सल में आग लगा हुआ है। यहाँ पे जो आया दो पार्सल जला हुआ था, कैंटीन के पास ही पड़ा हुआ था। तो हम लोग आए तो वेल्डर और सब नट्टू भाई और लच्छू भाई, मुकेश भाई, दुर्गे भाई सब एक ही जगह बैठे थे। तो हम आए तो पूछे उनसे कि भाई पार्सल यहाँ पे जल गया, कैसे क्या हुआ, मेरे को कैमरा दिखा दो। तो वो लोग कुछ नहीं बोले, फिर गाली देना चालू किया, तुम लोग हो कौन, तुम्हारा यहाँ क्या है, तुम कौन हो, तुम, तुमको कोई कैमरा क्यों दिखाऊं।
पार्सल यहाँ रखने को तुमको बोला कौन था? तो मार्केट का पार्सल मार्केट में रखेंगे, बाहर तो रखने जाएंगे नहीं। फिर यही बोला, फिर गाली दे के गाली देना चालू किया उल्टा सीधा। फिर गाली मैं ये भी बोला कि भाई गाली मत दो। फिर इतना बोला, फिर मारना चालू कर दिया चारों पांचों जन मिलके।
सबसे पहले हाथ आप पर किसने उठाया था?
लच्छू भाई।
लच्छू भाई।
हाँ।
उसके बाद उनके साथ कौन कौन और लोग थे मारने में?
के बाद मुकेश भाई मुकेश भाई है, दुर्गेश भाई और कपिल भाई, ये सब साथ में ही आगे पूरा मारना चालू कर दिए। और लोखंड का राड जो मिला, लोखंड का राड, डंडा, झाड़ू जो मिला, उसी से दौड़ा दौड़ा के मारना चालू किए फिर।
આપણી સાથે જે બીજા અન્ય મજદૂરો જોડાયા હતા તેમણે સ્પષ્ટપણે કીધું કે ખુલ્લી હદની દાદાગીરી આ ઇસમો દ્વારા કરવામાં આવી રહી છે. મેનેજરની વાત કરવામાં આવે, બિલ્ડરની વાત કરવામાં આવે, તો જેના કારણે આજે અહીંયા મજદૂરો ભેગા થયા છે અને કામ પર ન જવાનો નિર્ણય લીધો છે કે જ્યાર સુધી અમને ન્યાય ના મળશે ત્યાર સુધી અમે કામ પર નહીં જઈશું. અને આપને વધુ એક હકીકત જણાવી દઉં કે પુણા પોલીસ દ્વારા ચાર જેટલા આરોપીઓની આ બનાવ સંદર્ભે અટકાયત પણ કરી લેવામાં આવી છે. કેમેરા પર્સન રવિ વેન્ડે સાથે હું અમિત રાજપૂત, India News Gujarat, Surat.